તારીખ 29/10/1983ના દિવસે મહંત સ્વામી ગોંડલની અંદર બિરાજમાન હતા અને ત્યાં સંત શિબિર થયેલી, શરદ પૂર્ણિમાનો ઉત્સવ પણ હતો અને એ નિમિત્તે સ્વામીશ્રી ત્યાં પધારેલા. ઉત્સવ પૂરો થઈ ગયો, શરદ પૂર્ણિમા ઉજવાઈ ગઈ અને એ વખતે પછી ત્યાં 2-4 દિવસે રોકાવાના હતા. તો ત્યાં આગળ આપણે કાર્યકર્તા જયસુખભાઈ, એ રાજકોટના, અત્યારે જયપુરની અંદર સેવા બધી કરે છે, તો એ પોતે મહંત સ્વામી મહારાજ પાસે પહોંચ્યા. એમની સાથે સરદારની બાજુમાં ગડકા ગામ છે, એના 2-4 અગ્રણીઓ હતા. હવે જ્યારે ગુણાતીત દ્વિશતાબ્દી નિમિત્તે આપણું ગામ સંસ્કાર ધામ આ બધો કાર્યક્રમ યોજાયેલો અને બધા કાર્યકર્તાઓને નવા જ ગામોની અંદર જઈ અને સત્સંગ કરાવવાની પ્રેરણા બધી આપવામાં આવેલી. તો આ જે જયસુખભાઈ છે એ આ ગડકા ગામમાં ગયેલા અને ત્યાં આગળ એમણે પોતે આખો દિવસ રોકાઈને બહુ આ રીતે સારું કાર્ય કરેલું, એટલે ગામવાસીઓને સંસ્થા માટે સદભાવ થયેલો. તો એ ગામવાસીઓએ શાળામાં, અરે ગામમાં એક નવી શાળા બંધાયેલી, તો એ શાળાનું ઉદ્ઘાટન કરવા માટે કોઈક તમારા મોટા સંત આવે એવી ઈચ્છા કાર્યકરને કહી. તો આ કાર્યકર્તા આવીને મહંત સ્વામી મહારાજને વાત કરી કે સ્વામી, તમે આ ગામ છે એની અંદર સ્કૂલ બાંધવામાં આવી છે, તેનું ઉદ્ઘાટન કરવા માટે આવો. તો હવે સ્વામીશ્રીનો તો કાર્યક્રમ બધો નક્કી થયેલો, પણ એમાંથી સમય કાઢી અને કાર્યકરની વિનંતી સ્વીકારી અને ગોંડલથી ગડકા એ મહંત સ્વામી મહારાજ પહોંચ્યા. ત્યાં 4-5 કલાક સુધી રોકાયા, કારણ કે સત્સંગ સભા, ઉદ્ઘાટન વિધિ, 2-5 પધરામણી બધું હતું. તે બધો કાર્યક્રમ પૂર્ણ કરીને વળી પાછા ગોંડલ આવ્યા. તો કાર્યકર્તાઓની આવી કસમયની માગણી હોય, પણ એને પણ મહંત સ્વામી મહારાજે એ ધીડો વેઠી અને પૂરી કરી. તો આ રીતે બધા કાર્યકર્તાઓને પોષણ આપતા રહ્યા છે. એપ્રિલ 1986ના વર્ષની અંદર અટલાદરાની અંદર સ્વામીશ્રી પધારેલા અને ત્યાં આગળ એમના ઓરડાની અંદર એ પોતે બિરાજમાન હતા. તે વખતે એક સ્થાનિક કાર્યકર્તા કેતનભાઈ એ પોતે મહંત સ્વામી મહારાજ પાસે કંઈક માર્ગદર્શન લેવા આવ્યા. હવે બપોરનો 4:15 4:30 વાગ્યાનો સમય હતો અને સ્વામીશ્રીને તો પોતાને ઠંડી અનુકૂળ નહીં, એટલે ઉનાળામાં પણ એમના ઓરડાની અંદર પંખો ચાલુ ના હોય, એટલે સ્વામી તો એમને બેસીને પોતાનું કામ કરતા હતા. પરંતુ બહારથી પેલા કાર્યકર્તા આવેલા, એ તો તડકામાંથી આવ્યા હોય અને સ્વાભાવિક છે કે ગરમી પણ લાગતી હોય, તો એ જરા પરસેવે રેબઝેબ હતા. એટલે પોતે સામે જ્યારે બેઠા ત્યારે મહંત સ્વામી મહારાજે કહ્યું કે તમે પંખો ચાલુ કરો એટલે તમને સાનુકૂળતા રહે.
પણ કાર્યકરને ખબર કે મહંત સ્વામી મહારાજને પંખો અનુકૂળ નથી, એટલે એમણે કહ્યું કે મારે ચાલશે, વાંધો નહીં. પરંતુ મહંત સ્વામી મહારાજ પોતે સ્વયં એ ઊભા થયા અને જાતે પંખાની સ્વિચ ચાલુ કરી, વળી પાછા પોતાના સોફા પર બેસી અને કાર્યકર્તાની વાત સાંભળી અને એને માર્ગદર્શન આપ્યું. તો આવી પ્રકારે એમના જીવનની અંદર કાર્યકર્તાઓની નાનામાં નાની આવી એ સંભાળ, દરકાર એ સ્વામીશ્રી પોતે હંમેશા એ કરતા આવ્યા છે અને એને કારણે આ પ્રકારનું કાર્ય એ આજે બધું થયું છે. આજે એમના જીવનમાં ઉત્સાહ, ઉમંગ, આ સુવર્ણ મહોત્સવનો દેખાય છે, તો એ પ્રથમથી જ એમના જીવનની અંદર આ પ્રકારનું એ વર્તન આપણે જોઈએ છે. 1990ના વર્ષે જાન્યુઆરી મહિનાની અંદર મહંત સ્વામી મહારાજ માખા કરોડ ગામની અંદર પધારેલા અને આ પ્રકારે એ ગામની અંદર પધરામણીઓ બાદ રાત્રે સભા રાખેલી અને સભાની અંદર પ્રવચન એ ત્યાંના જે સ્થાનિક કાર્યકર્તા હોય એ 15 મિનિટ બોલે અને મહંત સ્વામી મહારાજ પોણો કલાક 45 મિનિટ વક્તવ્ય આપે, ધૂન ભજન થઈને આવો દોઢેક કલાકની સભાનો કાર્યક્રમ હતો. પરંતુ જે કાર્યકર્તા એણે પ્રસ્તાવના રૂપે 15 મિનિટનું પ્રવચન કરવાનું હતું, પણ એમણે 45 મિનિટ લીધી અને બાકી બચી 15 મિનિટે મહંત સ્વામી મહારાજ માટે. તેમ છતાં પણ મહંત સ્વામી મહારાજને કોઈ એવો ધોખો નહીં કે આ બધો મારો સમય લઈ ગયા, રાજી થયા. કાર્યકર્તા હવે લોકો તો સ્વામીને સાંભળવા બેઠેલા, પરંતુ એમને એવું નહીં કે આપણું પ્રવચન ઓછું થયું અને આ કાર્યકર્તા કંઈ સમજતા નથી, પણ એવી દ્રષ્ટિ જ મહિમાની એમના વિશે એ હતી. તો આ રીતે સ્વામીશ્રીએ પોતે ત્યાં આગળ 15 મિનિટ બોલ્યા અને 45 મિનિટ સાંભળ્યું. કાર્યકર્તા તો હવે એમના કરતા ઉંમરની અંદર અડધી વયના હોય, અનુભવ, આવડત વગેરેની અંદર ઓછા હોય, તો આપણે ઘણીવાર એની વાત સાંભળવાનું મન ના થાય. પણ મહંત સ્વામી મહારાજ એક એક કાર્યકરને પણ આવા પ્રેમથી, ઉત્સાહથી એ સાંભળે. તારીખ 5 સપ્ટેમ્બર 1991ના દિવસે મહંત સ્વામી મહારાજ પરદેશ પ્રવાસ પૂરો કરી અને મુંબઈ પધારેલા. 1991માં અમેરિકામાં સીએફઆઈ ઉજવાયેલો અને સીએફઆઈ પૂરો કર્યા પછી સ્વામીશ્રી પોતે લંડન થોડું રોકાઈ અને પાછા ભારત પરત ફર્યા. તો જેવા એ પોતે આ રીતે 5મી સપ્ટેમ્બરે ભારતમાં ઉતર્યા, તો એ જ વખતે મુંબઈના બે કાર્યકરો જિજ્ઞેશભાઈ, જગદીશભાઈ વગેરે એ બાળ કાર્યકર્તાઓ એ મહંત સ્વામી મહારાજ પાસે આવ્યા અને કહ્યું કે આવતીકાલે અમે અમારા વિસ્તાર મલાડની અંદર ડીજે હાઈસ્કૂલમાં બાળ પારાયણ રાખ્યું છે, તે એમાં આપ લાભ આપવા માટે પધારો. હવે એમને કંઈ વિચાર એવો નહીં કે પરદેશથી આવે છે અને આ રીતે મહંત સ્વામી મહારાજને જેટલેગ લાગ્યો હોય, આપણે એમને આરામ આપવો જોઈએ, કશું નહીં. એમણે તો સીધી આમંત્રણ પત્રિકા ફાડી દીધી.
અને સ્વામીએ સ્વીકારી પણ લીધી અને કહ્યું કે અમે આવીશું. અને મહંત સ્વામી મહારાજ પોતે એ બીજા દિવસે દાદર મંદિરેથી મલાડ જવું તો એ લગભગ પોણો કલાક જેટલો સમય જાય, પાછા આવવાનો એટલો સમય, સભાની અંદર બેસવાનું 4-5 કલાક એની અંદર જતા રહે. પણ એ પોતે પારાયણમાં પહોંચ્યા. પારાયણમાં પહોંચ્યા ત્યારે માંડ 10 બાળકો ત્યાં બેઠેલા અને એક ઓરડાની અંદર સ્કૂલ હતી, એ સ્કૂલના એક ઓરડામાં પારાયણ હતું. ત્યાં કોઈ ડેકોરેશન નહીં, સાધારણ આ રીતે બધું સુશોભન કરેલું અને 10 બાળકો એની હાજરી, કાર્યકર્તાઓ બધું ભેગું થઈને ગણો તો 15 જણા થાય. પરંતુ એ 15 જણ માટે મહંત સ્વામી મહારાજે 4-5 કલાકનો સમય એ આવી રીતે ભીડો વેઠીને ફાળવ્યો. તો આપણને ખ્યાલ આવે કે એમના જીવનની અંદર કાર્યકરોની માગણીને ક્યારે પણ એમણે નકારી નથી અને એ પ્રકારે બધાને લાભ એ પોતે આપતા રહ્યા છે. મહંત સ્વામી મહારાજ તારીખ 18/3/1994ના દિવસે ખંભાત પધારેલા અને ખંભાતની અંદર ત્યાં સભાનો કાર્યક્રમ હતો, પણ એ જે આપણું મંદિર એની બાજુમાં જ એક કાર્યકર્તાએ પોતાના મકાન માટે આ રીતે જમીન લીધેલી અને એનું ખાતમુહૂર્ત એ કરવાનું હતું. એના માટે 14 ફૂટ ઊંડો પાયો એણે પોતે ખોદી રાખેલો અને એમની ઈચ્છા એવી કે મહંત સ્વામી મહારાજ પોતે આ ગર્તની અંદર ઉતરી અને પુષ્પ છાંટે બધી વિધિ કરે. તો 14 ફૂટ ઊંડો આ જે ખાત વિધિનો ગર્ત એની અંદર સ્વામીશ્રી ઉતર્યા. હવે આપણે જોઈએ છે કે જેમ આ રીતે મકાનોમાં સીડી કરી હોય એવી આ ખાત વિધિના ગર્તમાં સીડી ના હોય, એમાં તો ઉબડ ખાબડ બધું હોય અને માંડ માંડ આ રીતે સાચવીને ઉતરવું ચડવું પડે. એની અંદર આવી ઉંમરે એ ભીડો પણ જણાય, પરંતુ મહંત સ્વામી મહારાજે કશું જ ગણકાર્યા વગર એ કાર્યકર્તાની જે ઈચ્છા હતી એ પૂરી કરી અને એમને લાભ આપ્યો. તો આપણે જોઈએ છીએ કે નાનામાં નાના પ્રસંગો એની અંદર પણ એ પોતે આ રીતે હાજર રહે. ઓગસ્ટ 1994માં સ્વામીશ્રી જામનગર પધારેલા અને ત્યાં આગળ 5 દિવસના કાર્યક્રમ દરમિયાન સભાઓ, મિટિંગો, મુલાકાતોની સાથે સાથે બપોરે અને સાંજે હરિભક્તોના ત્યાં ઠાકોરજી જમાડવાની પણ આ રીતે ગોઠવણી કરવામાં આવેલી. હવે આ બધું જ કાર્ય એ જે કરતા એ કાર્યકર પોતે એને છેલ્લે છેલ્લે વિચાર આવે કે આપણે બધાના ત્યાં તો આ રીતે વારા પાડ્યા કે આ રીતે આ દિવસે સ્વામી અહીંયા જમવા પધારશે, અહીંયા પધારશે, પણ મારું આપણે તો આ લાભ લીધો જ નથી કોઈ દિવસ, એટલે આપણે પણ આ રીતે કંઈક આવી રીતે લાભ મળી જાય તો સારું.
મહારાજ લગભગ એક મહિનો સોજિત્રા રહ્યા. પછી પેટલાદ પધાર્યા. અહીં શિવરાત્રીનો ઉત્સવ કર્યો. વિરોધીઓ હવે ઊંચા નીચા થવા લાગ્યા.
સદગુરુ અશોક કોઠારી પાસે આવ્યા અને તેમને પૂછ્યું, હવે પ્રાગજી ભક્તના શિષ્યો માટે શું નિર્ણય કરવાનો છે? કોઠારી અને મહારાજ બંને ભેગા થયા. ખાનગી સભા ભરી નિર્ણય કરવાનું નક્કી કર્યું. ખાનગી સભા થઈ, તેમાં નક્કી થયું કે મત લઈને મત વધારે પડે તેમ કરવું. આ સભામાં વરતાલના મહંત શ્રી કૃષ્ણદાસ, પ્રેમવતીદાસ, બ્રહ્મચારી બાલકૃષ્ણાનંદ, કપિલેશ્વરાનંદ, હરિસ્વરૂપદાસજી, પુરાણી રઘુવીરચરણદાસજી, હરિપ્રસાદાનંદજી, નંદકિશોરદાસજી વગેરે મંડળધારીઓ હાજર હતા. મહારાજે કહ્યું, સૌ વારાફરતી પોતપોતાનો મત જાહેર કરો. એટલે શ્રી કૃષ્ણદાસજી ઉભા થયા અને તેમણે કહ્યું, પ્રાગજી ભક્તના બધા શિષ્યોને કાઢી મૂકવા. આ સાંભળી મહારાજ એકદમ ગુસ્સે થયા અને બોલી ઉઠ્યા. બોલ્યા બોલ્યા, બાપલા, પ્રાગજી ભક્તના શિષ્ય ખરેખરા ધર્મવાળા છે, તેમને તમામને કાઢી મૂકો અને અધર્મીના ટોળાને રાખો. એક સદગુરુ બાલમુકુંદદાસ સ્વામી સિવાય બધાના તકિયા પોલા છે. એ પ્રમાણે ખૂબ જ ગુસ્સે થઈને બોલ્યા અને પછી સભા છોડીને પોતાના તંબુમાં ચાલ્યા ગયા. સૌ સુનમૂન થઈ ગયા અને ધીરે ધીરે ઉઠવા લાગ્યા. કોઈ પણ નિર્ણય લીધા સિવાય સભા ઉઠી ગઈ. શ્રીજી મહારાજના પ્રગટ સ્વરૂપનો સંપૂર્ણ ભાવ ભગતજીમાં અખંડિતપણે પ્રકાશતો હતો. તે જ ભાવ સમ્યક પ્રકારે ભગતજી પ્રત્યેની ગુરુ ભક્તિથી સ્વામીશ્રીમાં પ્રગટ થઈ ગયો હતો. છતાં પણ તે ઐશ્વર્યને દબાવી પોતે તે શાસ્ત્રી યજ્ઞ પુરુષદાસજી સ્વરૂપે જ વર્તી રહ્યા હતા. ભગતજી તો અંતર્ધ્યાન થઈ ગયા, પરંતુ અક્ષર બ્રહ્મ શ્રી ગુણાતીતાનંદ સ્વામીનો આદેશ ઝીલી તેમણે અક્ષર અને પુરુષોત્તમના સ્વરૂપોનું જે શુદ્ધ સર્વોપરી જ્ઞાન સંપૂર્ણપણે પ્રવર્તાવ્યું હતું તે જ્ઞાનને મૂર્તિમાન બનાવવા માટે કટિબદ્ધ થઈ તેની પુષ્ટિ માટે અક્ષર અને પુરુષોત્તમની નિષ્ઠાવાળા તમામ ભક્તોને એકત્ર કરવા અને સ્વામી બાલમુકુંદદાસજી તથા સ્વામી જાગાભક્ત તથા મુક્તરાજ શ્રી કૃષ્ણજી મહારાજની છત્રછાયા નીચે આ નિષ્ઠાનો વિશેષ અને વિશેષ વિકાસ કરવા માટે સ્વામીશ્રી રાજકોટના મંદિરમાં રહ્યા રહ્યા પણ આ પ્રવૃત્તિ કરવા લાગ્યા. તળ જૂનાગઢમાં તો આ જ્ઞાનના બીજ ગુણાતીતાનંદ સ્વામી તથા ભગતજી થકી વવાઈ ગયા હતા. તે ઉપર જળ સિંચીને તેને રોપ સ્વામી જાગા ભક્ત, સ્વામી બાલમુકુંદદાસજી તથા અન્ય સંતોએ ઉછેર્યા હતા. સોરઠમાં જ્યાં જ્યાં સ્વામી જાગા ભક્ત, સ્વામી બાલમુકુંદદાસજી તથા જૂનાગઢના અન્ય સંતો વિચરણ કર્યું ત્યાં ત્યાં આ ઉપાસનાનું જ્ઞાન તેમણે પ્રવર્તવાવી દીધું. છતાં પણ આ પ્રવૃત્તિ ધીમી હતી. ત્યાગી વર્ગને વરતાલની બીક લાગતી હતી, એટલે સ્વામીશ્રીએ વિચાર્યું, આ જ્ઞાનની નિષ્ઠાવાળા હરિભક્તો વધે તો જ બધું સુગમ થાય. પોતે જ્યારે ગુજરાતમાં વિચરણ કરતા ત્યારે તો આ નિષ્ઠાની જ વાતો સૌને કરતા. વળી ભગતજીના સંબંધવાળા અનેક હરિભક્તોથી પણ આ નિષ્ઠા ગુજરાતમાં સારા પ્રમાણમાં પ્રવર્તી હતી. રાજકોટમાં પોતાના અભ્યાસકાળ દરમિયાન સ્વામીશ્રીની આ જ પ્રવૃત્તિ હતી. તેમાં ઘણો વિરોધ કોઈ કોઈ વખત થતો, છતાં તેને દબાવીને અવગણીને પણ વાતો પોતે કરતા જ. એટલે પોતે મંદિરમાં આવનાર નવીન હરિભક્તને આ વાતના સંસ્કાર રેડી, જો સ્વામી જાગા ભક્ત ત્યાં હોય તો તેમની પાસે વાતો સંભળાવતા, અગર તો શ્રી કૃષ્ણજી મહારાજને ઘેર કથા વાર્તા સાંભળવા જવા ભલામણ કરતા.